લોકસભામાં વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજીએ જે રીતે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સમગ્ર દેશને જણાવ્યું અને વોટ ચોરી કેવી રીતે થાય છે એ આખી વાત રાહુલજીએ પકડી છે, ત્યારે સમગ્ર દેશમાં જે પ્રકારે વોટ ચોરી થઈ રહી છે અને એ બાબતને લઈને લોકો સુધી પહોંચીને આ જે લોકશાહીના મૂલ્યોનું હનન થઈ રહ્યું છે, લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ લોકસભા હોય કે વિધાનસભા હોય કે જિલ્લા કે તાલુકા હોય, પરંતુ જે રીતે વોટ ચોરી થાય છે અને વોટ ચોરી થઈને જે લોકો સત્તામાં આવે છે, આ લોકશાહીથી તદ્દન લોકોના હક છીનવવાની વાત છે, લોકો સાથે અન્યાય કરવાની વાત છે. ત્યારે આ વોટ ચોરીનો મુદ્દો લઈને 3થી 10 તારીખ સુધી સમગ્ર બૂથ સુધી પહોંચીને લોકો સુધી આ વાત પહોંચાડવા માટે અને સહી ઝુંબેશ માટે સાથે આજે આ ધરણાનો કાર્યક્રમ અહીંયા પાદરાના મુવાલ ખાતે કરવામાં આવ્યો હતો.